અમદાવાદમાં બાકી પ્રોફેશનલ ટેક્સનો મામલો, AMC દ્વારા 3,94,000 એકમોને આપવામાં આવશે નોટિસ. મિલકતોના કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવતો હોવાનું એએમસીને ધ્યાને આવ્યું છે. કોમર્શિયલ ઉપયોગ છતાં એકમો દ્વારા પ્રોફેશનલ ટેક્સ ભરવામાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે. AMC દ્વારા આવા એકમોને આપવામાં આવશે નોટિસના મામલાના સંદર્ભમાં રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. કઈ રીતની કાર્યવાહી આગામી દિવસોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવા જે બાકી પ્રોફેશનલ ટેક્સ મામલામાં ઉદાસીનતા દાખવનાર લોકો સામે કરવાનું છે તે જોઈ લો.
સ્વાભાવિક ત્યાં કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય અને તેવા સંજોગોમાં તે તમામ મિલકત ધારકોએ પ્રોફેશનલ ટેક્સ નંબર લેવો આવશ્યક છે. અને આવા સંજોગોમાં 3,94,000 એવી પ્રોપર્ટી છે કે જેમાં પ્રોફેશનલ ટેક્સનો નંબર લીધેલ નથી. આવી તમામ પ્રોપર્ટીને નોટિસ ઇસ્યુ કરવા માટેની જોગવાઈ કરવામાં આવનાર છે આવનારા સમયમાં.
આ સાથે આપણે બાકી પ્રોપર્ટી ટેક્સ વસૂલવા સમયાંતરે જે હરાજી અને બોજાની પ્રક્રિયા કરી છે તેની શું સ્થિતિ છે?
ગત વર્ષે 2024-25ના વર્ષમાં આવી ઓપ્શન કરેલી મિલકતો 68 કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. 2025-26માં તે આંકડો 101, કુલ મળાઈને 151 મિલકતને આપણે ઓપ્શન કરવાની કાર્યવાહી કરી, તેમાં 53 મિલકત ધારકોએ ટેક્સ ભરી દીધેલ છે. સાથે સાથે કુલ મળાવીને 469 પ્રોપર્ટીમાં બોજો દાખલ કરેલો છે અને કુલ 645 બીજી એવી મિલકતો છે જે પ્રોસેસમાં છે બોજો દાખલ કરવા માટે.
આપે સાંભળ્યા હતા રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ જાડેજા. આગામી સમયમાં AMC દ્વારા તખતો ઘડવામાં આવ્યો છે અને AMC દ્વારા 3,94,000 એકમોને આ નોટિસ છે તે ફટકારવામાં આવી શકે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.